ઝેર આગળ ઝરણું આવેલું છે, બહુ આહલાદક છે. કુદરતી દ્રશ્ય પણ એનું બહુ નજારા લાયક છે અને આજે અમે અહીંયા આવ્યા તો અમને પણ બહુ આનંદ થયો અને અમે ખુશ થઈ ગયા છે. બાળકોને પણ બહુ ખૂબ મજા આવી.
આ ઝરણું ઝેર ડેમમાં પાણી વધુ હોવાથી ઓવરફ્લો થાય છે અને ઓવરફ્લો થવાના કારણે આ પાણી ઝરણા સ્વરૂપે આગળ વહે છે. આપ જોઈ શકો છો અને બધા લોકો દૂર દૂરથી અહીંયા મોજ માણવા માટે આવે છે.